અરે સાસુમાં, હું મારા રંગમહેલમાં સુધી તો મને સપનું આવ્યું.
અરે બેટા, બોલો તમારા સપનાની વાત.
આજે પેલી રે પોરુના સપના આવ્યા રે, સપના આવ્યા મરાત, પેલી રે પોરુના સપના આવ્યા રે. આજે સાસરે પરણે રે સગો દેવીરો રે, પિયરિયામાં પરણે મારો વીર, સાસર પરણે સગો દેવીરો રે. આજે બીજી રે પોરુના સપના આવ્યા રે, સપના આવ્યા મારા, બીજી રે પોરુના સપના આવ્યા રે. આજે રતનો રાય કોને તેડવાયા રે, સાસુ મને જવા દે તો કે રતનો રાય કોને તેડવાયા રે.
અરે બેટા સગુણા, પિયરમાં કોઈ પરણતું નથી, અહીંયા દેર પરણે છે, અહીંયા તૈયારી કરો. સપના ક્યારેય સાચા હોતા નથી.
અરે સાસુમાં, જો મારા સપના સાસા પડે તો મને સવારો પડતાની સાથે જવા દેશો ને સાસુમાં?
હા, સપના સાચા પડશે તો જરૂર જવા દઈશ.
ભલે સાસુમાં.
અરે બેન સગુણા, લ્યો કંકોત્રી અને તમને તેડવા આવ્યો છું.
અરે સાસુમાં, આ સપના મારા સાસા પડ્યા છે, મને જવાની રજા આપો.
અરે હા, તમારે જવું હોય તમારી કોઈ ના નથી, પણ આ પાંચ વર્ષના વડે અહીંયા મેકતો જવું પડશે.
અરે સાસુમાં, આટલા વર્ષે મારા વીરાના લગ્નનો લાવો લેવા જાઓ તો એની સાથે લેતી જાઓ ને સાસુમાં.
અરે જો સાથે લઈ જવો હોય તો પાંચ વર્ષના બાળકને કંઈ પણ થયું તો પિંગલગઢના ઝાડ જોવા મળશે.
ભલે સાસુમાં.
એ હાકો હાકો રતન વીર ચાંદ ઘુઘરા વાગે છે. મારે જાવ.